કેમ છો બધા, મજામાં ને? ગુજરાતી ઘરેલું રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફ્રેશ લીચીનો juice. લીચી એ ગરમીની સિઝનનું ઉત્તમમાં ઉત્તમ ફ્રૂટ ગણાય છે. આ ફ્રૂટ ઉનાળામાં જ આવે છે, જે આપણને ગરમીથી જે લૂ લાગે છે તેનાથી બચાવે છે, શરીરમાં પાણીનું પ્રમાણ જાળવી રાખે છે. તેમાં વિટામિન સી ભરપૂર પ્રમાણમાં ફાઇબર હોવાથી તે શરીર માટે ખૂબ લાભકારક છે. તો લીચીમાં આટલા બધા ફાયદા છે, તો ચાલો લીચીનું juice બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં 700 ગ્રામ જેટલી તાજી લીચી લીધી છે. લીચીના ઉપરના છોતરા આવી રીતે કાઢી લેવાના. પછી લીચીને આવી રીતે પલ્પ કાઢીને તેની અંદરથી બીયો કાઢી લેવાનો. લીચીનો બીયો જાંબુ જેવો હોય છે. તો આવી રીતે બધો લીચીનો પલ્પ કાઢી લીધો છે. તો હવે મિક્સર જારમાં લીચીના પલ્પને નાખીશું. પછી 1 ચમચી ખરી સાકર નાખીશું, 5 ચમચી સંચળ નાખીશું. અહીંયા જ્યુસમાં મેં ખરી સાકરનો ઉપયોગ કર્યો છે. તમારે ખાંડ નાખવી હોય તો નાખી શકો છો. હવે 1 ગ્લાસ જેટલું પાણી રેડીશું. પાણી રેડીને ઢાંકણ ઢાંકીને ક્રશ કરી લઈશું. તો જુઓ, સરસ રીતે ક્રશ થઈ ગયો છે. હવે એક બાઉલમાં ગરણી મૂકીને જ્યુસને ગાળી લઈશું, જેથી કરીને જે કૂચા હોય તે ગરણીમાં આવી જાય. તો જુઓ, કેવો સરસ ઘટ્ટ juice બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે 2 કાચના ગ્લાસ લઈશું, તેમાં લીચીનો juice રેડીશું. પછી 2 બરફના ક્યુબ નાખીશું. તો જુઓ, આપણો ઠંડો ઠંડો લીચીનો juice પીવા માટે રેડી થઈ ગયો છે. જો તમે પણ ઉનાળાની ગરમીમાં આવી રીતે અવારનવાર ઘરે બનાવીને પીશો તો ઘરના બધા ખુશ થઈ જશે અને વારંવાર બનાવવાનું મન થશે. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.